એટલે મને એવું લાગ્યું કે હવે બોરમાં પાણી ઓછું છે, થોડો વૃક્ષો વધારે છે અને ગામને પાણી વધારે જોવે, એટલે ગામ લોકોને થોડો ફાળો કરી અને બીજું પણ બોર અમે નક્કી કરી દીધું છે. પાણી ચાલુ થશે એટલે આ વર્ષે તો આ એક ચોમાસું નીકળશે એટલે તમને ખબર નહીં પડે કે અહીંયા શું છે.
થઈ જશે.
આજે પણ ગામના લોકો, સરપંચ બહુ એક્ટિવ છે અને અહીંયા આવીને દેખભાળ કરે છે અને સરસ રીતે આખું એમને ડેવલપ કર્યું છે.
ખૂબ સરસ.
અહીંથી જે ઘેર જવાનું મન થતું નથી કે અહીંયાની 2 કલાક થોડા ગાળીએ કે.
બરાબર છે, બેસીએ એમ.
હા,
એક જબરદસ્ત ગ્રામવન અમારું, એમાં ઊભી છું અને આમ અંદર એન્ટર થતાં જ રાજી રાજી થઈ ગઈ. વૃક્ષો તમે જુઓ ક્યાં પહોંચ્યા છે. ત્રીજું વર્ષ હજી પૂરું આ વર્ષે થશે અમારું, લગભગ ઓગસ્ટમાં. પણ આ 3 વર્ષમાં અમે વાવેલા વૃક્ષો. banaskantha નું ડીસાનું યાવરપુરા ગામ છે. અહીંના સરપંચ બહુ જ જાગૃત છે, ગ્રામજનો પણ એટલા જ જાગૃત, અને એના કારણે અહીં લગભગ 4,500થી વધારે વૃક્ષો આ સ્મશાનમાં આવડા મોટા થઈ ગયા છે. એટલે મને પણ વટાવીને 3 વર્ષ તો મને 3 માથોડા વટાવી હોય ને એટલા મોટા થયા છે. આમ જોઈને રાજી. પ્લાન્ટેશન જ્યારે થયું ને ત્યારે હું આવી હતી, એ પછી જોવા નહોતી આવી કેવું છે. આજે જસ્ટ થરાદથી પસાર થઈ રહી હતી પાલનપુર તરફ અને યાવરપુરા યાદ આવ્યું, ફોન કર્યો. અને આપણી કઈ અને આવીએ તો પરિસ્થિતિ જુદી હોય, પણ કીધા વગર આવીને જુઓ અને જે દેખાય એ મજાનું. બહુ જ બધા પક્ષીઓ અહીંયા રહેતા થઈ ગયા છે અને લિટરલી આ ગ્રામવન અનેક પશુ પક્ષીઓ માટેનો આશરો પણ બન્યું છે. સરપંચ એ બહુ જ એક્ટિવ છે અને પોતાના ખોખતવાળા પણ ખરા, અને એમની ખોખત હતી એટલે જ વૃક્ષો આ બધા થઈ શક્યા છે. અહીં પૂજન કરીને અમે વૃક્ષો વાવેલા. તો આમ એવું છે કે અમને વૃક્ષ વાવવા માટે બહુ બધા લોકો ફોન કરે કે બેન આવો, અમારા ગામમાં આવું સરસ મજાનું વન કરવું છે. પણ કેટલીક જગ્યાએ આપણા અનુભવો એવા પણ થયા છે કે 1-2 વર્ષમાં થાકી જાય અથવા જેટલું આરંભે સુરા જેવું પછી અમારા જ માથે આખી સાઇટો આવતી હોય એવું પણ થાય. યાવરપુરામાં મારા ખ્યાલથી તમે અમને કોઈ દિવસ કીધું નથી અને આજે અમે વાવ્યા પછી હું તો પહેલી વખતે જોવા માટે આવી, પણ જોઈને બહુ જ રાજી થઈ. બીજા લોકો કેવા રાજી થાય છે ને તમે શું કર્યું આને સાચવવા એ કયો તમે.
હવે બેન આમાં તો દરેકે દરેક સમાજનું સ્મશાન અમારા ભેગું જ છે.
બરાબર.
યાવરપુરા દરેક સમાજ એક જ જગ્યાએ અમે આવે. દરેક સમાજમાંથી ગામમાંથી તો આવે આવે, પણ આજુબાજુના જે એમના સમાજના જે બહારના જે લોકો આવે છે ને એ અહીંયા આવી અને આપણા વખાણ કરે છે કે આ કઈ રીતે બનાવ્યું, કોના મદદથી કર્યું, શું કર્યું.
બરાબર.
પછી અમે એવું વાત કરી કે ભાઈ મારે બનાવવાની થોડી ઈચ્છા હતી. પહેલાં ખંડેર પડ્યું હતું બધું, આ દિવાલ કે બીજી વાડ બીજું કશું જ નહોતું, અમને બધું પડ્યું, ગમે તે લોકો ગમે તે કચરો નાખતા, બીજું આ ખંજેર હતું. એટલે આપણા ઢેઢાલ સરપંચની જોડેથી મેં કોન્ટેક કર્યો કે બેનના કે નંબર છે આ, અને તમે બેનને કોન્ટેક કરો. એટલે મિત્તલબેન પટેલ કરીને કે અમદાવાદથી આવે છે.
બરાબર.
એટલે એ દિવસે મેં આપને ફોન કર્યો તો તમે અહીંયા આવેલા જ હતા, તો ચલો કે હું રૂબરૂ આવી જઉં. તમે અને નારાયણભાઈ બે જણા અહીંયા આવ્યા.
બરાબર.
મેં મારા ગામના લોકોને બે ચાર જણા બોલાયા અને અહીંયા વાત કરી કે આપને કીધું કે હા ચલો હું બનાવું ખરી, પણ થોડી આજુબાજુનો વાડ હોય તો આ વૃક્ષો રહે ને એનામાં આટલું તમારે જગ્યા મોટી કરવી હોય તો તમારે આજુબાજુ રક્ષા કરવી પડે.
બરાબર.
તો અમે એમાં દિવાલ બનાવવાનું ચાલુ કર્યું. દિવાલ બનાવીને ઉપર ત્રણ ત્રણ ચાર ચાર વાયર ખેંચી દીધા. પછી ફરીથી આવ્યા એટલે બેને કીધું કે હવે આ તમે વૃક્ષો અમે આપીએ અને તમે થોડા મદદથી આમાં કર્યું. એમના મદદથી આ વૃક્ષો લગભગ 5,000 વૃક્ષો 2021માં અમે વાયેલા છે. આ વૃક્ષ મિત્ર તરીકે મારે જ ગામનો જે ઠાકોર છે દિનેશભાઈ, એ સંભાળે છે.
બરાબર છે. બરાબર.
એના પછી બેન બે વખત આવ્યા, આજુબાજુ જોયું, વૃક્ષો સારા થયા. બીજા ચોમાસામાં એવું થયું કે આ સરોવર છે કે કંઈ નહીં, આપણે થોડું મોટું કરી દઈએ. એટલે બેનનો ફેરમાં મન થઈ ગયું એટલે આ સરોવર થોડું મોટું કર્યું. તો કે સારું કે અંદર પાણી પડે એ કે હું થોડું દિવાલો પાકી કરી દઉં. બેને આ બે દિવાલો મન પાકી કરી. ચોમાસામાં પાણી ભરાય છે, પક્ષીઓ પીએ છે, પક્ષીઓ રહે છે, આજુબાજુના લોકો આવે છે અને વખાણ કરે છે કે ખરેખર કે તમે બનાવ્યું છે સ્વર્ગ બનાવ્યું છે.
બિલકુલ બરાબર છે. અને
એવો જે દાતા છે એમના માટે પણ ધન્યવાદ. અમને જે બેન અને નારાયણભાઈએ જે આ મદદ કરી એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
બિલકુલ.
અને આવા આવા નવા ખરેખર પ્રગતિ કરો એવી ખૂબ ભગવાન પાસે શુભ શુભકામનાઓ છે.
બિલકુલ. એમની જે ભાવના છે એ આપણને દેખાય. અમારા કૃષ્ણકાંત અંકલ, ઇન્દિરા આંટી બંને દુબઈમાં રહે છે, કૃષ્ણકાંત મહેતા, એમણે આ સંજીવ ગ્રામવન ઊભું કરવા માટે અમને મદદ કરેલી. જે નાનકડી તલાવડીની એમણે વાત કરી, ખાડો જ હતો અને અમને લાગ્યું કે આ ખાડાને જો થોડોક સરખો કરીએ તો વરસાદી પાણીનો આવરો ત્યાં આગળ છે. અને અમે થોડું ઘણું કર્યું. સરપંચે પોતે પણ પોતાના ગ્રાન્ટમાંથી, સરકારી ગ્રાન્ટનો પણ બહુ સદુપયોગ કર્યો અને સરસ મજાનું એકચ્યુઅલી સ્મશાન કરતાં મને એમ થાય કે, એટલે તમે જેમ કીધું આ મોક્ષ ભૂમિ એમણે કીધું, એટલે આ અહીંથી મુક્તિધામ છે, અહીંથી આપણે બધા મોહમાંથી મુક્ત થઈએ.
મુક્તિધામ
પણ મને એમ થાય કે આ સ્મશાન તો જરાક મોહ પમાડે એવું છે, અહીંયા આવીને બેસવું ગમે એવું છે, પિકનિક કરવી ગમે એવું છે. અને કદાચ ગામના ખબર નહીં આવતા હોય, આવે છે ને નિરાતે,
આવે છે, આવે છે ને એ કહે છે કે અહીંથી ઘેર જવાનું મન થતું નથી કે અહીંયાની 2 કલાક થોડો ગાળીએ કે.
બરાબર છે, બેસીએ એમ.
હા,
અને મારા ખ્યાલથી ડાઘુઓ જ્યારે કોઈ મૃતદેહને લઈને આવે તો ઘણા સ્મશાનો અમે એવા જોયા કે એમાં છાંયડો ન હોય, ક્યાં બેસાડવું એ પ્રશ્ન થાય. મારા ખ્યાલથી અહીંયા એવો કોઈ જ પ્રશ્ન થાય એવું નથી. યાવરપુરાથી આ ચીજો શીખવા જેવી છે. સામાન્ય રીતે કેવું થાય, આપણા જે અનુભવો છે કે આપણે પ્લાન્ટેશન કરીએ પછી ઘણી જગ્યાએ આખું કેવું ગળે પહેરાવે આપણને. યાવરપુરામાં એ ચીજો આપણા માથે નથી આવી અને આપણી અપેક્ષા પણ કદાચ એવી જ ને.
ના સર,
તમારા લોકો કાર્યકર અનુભવો કેવા અહીંયાના એ કે મને.
બીજા ગામોમાં ક્યારેક આપણે એ પહેલી વખત જઈએ તો આમ તો શરૂઆતમાં તો કહેતા હોય કે અમે બધું કરી લઈશું ને આ બધું થઈ જશે ને તમે આવો ને અમને કરી આપો, અને જ્યારે આપણું વૃક્ષારોપણ થઈ જાય પછી ત્યારે કોઈ જોવા માટે આવતું નથી. ફક્ત આપણો રાખેલો વૃક્ષ મિત્ર એ કેર કરતો હોય છે અને આપણે એનું આપણા સુપરવાઇઝરને આપણે ફોલોઅપ લેતા હોઈએ છીએ.
સુપરવાઇઝ.
બાકી ગામ લોકો અન્ય કોઈ જોવા માટે આવતા નથી હોતા.
એ રીતે યાવરપુરા બહુ નોખું છે.
એ રીતે યાવરપુરા બહુ નોખું છે. આજે પણ ગામના લોકો, સરપંચ બહુ એક્ટિવ છે અને અહીંયા આવીને દેખભાળ કરે છે અને સરસ રીતે આખું એમને ડેવલપ કર્યું છે.
ખૂબ સરસ. વૃક્ષ માટે હંમેશા એવું છે કે ખાલી એમનેમ વાવી દઈશું તો એ ઉછરવાનું ક્યારેય નથી. એના માટે વૃક્ષની માં એટલે બચ્ચાને જેમ ઉછેરવા માની જરૂર પડે છે, પરિવારની જરૂર પડે છે, એમ પરિવાર એટલે આખું યાવરપુરાના સરપંચશ્રીથી લઈને ગામના કેટલાય જે મજબૂત છે ને જેમને લાગણી છે વૃક્ષો, એમણે સપોર્ટ કર્યો, પણ મા તરીકેની ભૂમિકા દિનેશભાઈએ નિભાવી આ બધા વૃક્ષોને સાચવવામાં. તો તમે કેટલી મજૂરી કરો અહીંયા આગળ આવીને? મને તો આમ અમે બહુ જ રાજી છીએ આ જોઈને. તમને અંદરથી કેવો હરખ થાય છે આ બધા વૃક્ષો?
અમન તો આમ આત્માને શાંતિ એમ.
બિલકુલ. અને સફાઈ પણ બરાબર રેગ્યુલરલી કરો. પક્ષીઓને જોઈને અંદરથી કેવું થાય? અહીંયા બહુ બધા
પક્ષીઓ ખૂબ જનાવર રે, જીવ જંતુ રે, આપણે દેખીને આમ આનંદ થાય એમ.
અહીંયા છે. બરાબર છે. તો એ બધા હવે પોતાનો માળો અને ઘર કર્યા છે એમણે.
હા.
તો દિનેશભાઈ કદાચ બહુ ભાવ વ્યક્ત નથી કરી શકતા.
સવારમાં સવારમાં પાણી ગામમાં છોડે, ગામનું બધું પાણી પૂરું થઈ જાય પછી બપોરે ઘેર જમી અને બોર ચાલુ કરીને અહીંયા આવી જાય.
હા હા હા.
આખો તડકો અને બપોર પછી આખો સોજે થઈ અને પછી આપણે એને ઘરે જાય, એટલે આખો દિવસ અહીંયા ગાળે છે.
પણ સરપંચ તરીકે મને એમ થાય કે તમને પણ એટલા ધન્યવાદ આપવા પડે. અમારા ઘણા ગામોમાં પાણી નથી આપતા, એ જે એમની માથાકૂટો હોય એટલે ગ્રામવન કરવા ઉત્સાહથી બોલાય, જો એમાં પંચાયતની બોડી બદલે કંઈક થયું પાણી ન આપે, ત્યારે કેટલાક વૃક્ષ મિત્રો એવા ઉત્સાહી પણ છે કે રાત્રે પાણી છોડે વડાવે અને આખી રાત એ સ્મશાનમાં કામ કરે. એ રીતે તો હું કહું છું કે તમારો પણ એટલો જ બધો આમ આભાર એ રીતે કહીશ, આમ તો તમારું જ ગ્રામવન છે, પણ વૃક્ષ વાવ્યા પછી જ્યારે એને બળતું જોઈએ ને ત્યારે બહુ જીવ બળે.
હા,
અહીં મને એમ છે કે હું બહુ રાજી છું.
ના ના, એમાં તો એવું છે કે આપે 2021માં એ ટાઈમે મારી વાઈફ હતી સરપંચમાં, એના પછી ડાયરેક્ટ પછી 2021-22માં હું આવી ગયો, બરાબર.
બરાબર છે, બહુ સરસ.
એટલે બોરમાં થોડું પાણી ઓછું હતું, એટલે મને એવું લાગ્યું કે હવે બોરમાં પાણી ઓછું છે, થોડો વૃક્ષો વધારે છે અને ગામને પાણી વધારે જોઈએ, એટલે ગામ લોકોને થોડો ફાળો કરી અને બીજો પણ બોર અમે નક્કી કરી દીધો છે. એ બોરની સાઈડ લગભગ 2-4 દિવસમાં નવી ચાલુ થઈ જશે, રિંગ આવી જશે, એટલે એ પાણી ચાલુ થશે એટલે આ વર્ષે તો આ એક ચોમાસું નીકળશે એટલે તમને ખબર નહીં પડે કે અહીંયા શું છે.
બરાબર છે, થઈ જશે. એટલે હું એવું કહીશ કે તમારા વાઈફના સરપંચ હતા એ દરમિયાન આ વૃક્ષો થયા ને તો એનું પુણ્ય પણ આવ્યું અને તમને પણ, એટલે તમે બિલકુલ.
હા હા, પુણ્ય ભાઈ એમને પણ મળ્યું છે, મને પણ મળ્યું છે, ગામ લોકોને મળ્યું છે, આપણે અમારાથી વધારે આપને વિશેષ આપને મળ્યું છે.
ના, પણ હું અંદરથી બહુ જ રાજી છું. કૃષ્ણકાંત અંકલનો ઘણો આભાર વ્યક્ત કરું.
આભાર છે એમને. હા.
પ્રવીણ, અહીંયા આ અમારી ટીમ છે જે અહીંયા banaskantha માં સુપરવાઇઝર, વૃક્ષ મિત્રો આ બધા તો જુએ, પણ ઓફિસમાંથી પ્રવીણ છે જે રેગ્યુલર જોવાનું કરે, અમારા શાહ સાહેબ છે એ પણ અહીંથી બધા કાગળ પહોંચે પછી કયા વૃક્ષને શું થયું, તો આજે લોકો પણ જોવા માટે આવ્યા. શું શીખ્યા કો?
ઘણું બધું શીખવા મળ્યું અને જાણવા મળે છે કે ઓફિસ બેસીને જે કામ કરવું અને સ્થિતિ ફિલ્ડમાં રહીને જે કામ કરવું એમાં ઘણો બધો ફરક હોય છે.
ફિલ્ડમાં કામ કર.
એક વખત ફિલ્ડ ઉપર રહીને કામ કરીએ અને જોઈએ તો આપણને જે ઓફિસ લેવલ ઉપર જે બધી ઘણી બધી મૂંઝવણો થતી હોય છે, તો એ ઘણી બધી મૂંઝવણો દૂર થતી હોય છે.
બિલકુલ એમ.
એટલે તમારે શું આશીર્વાદના રૂપમાં કહેવું હોય એમ?
અહીંયા સ્મશાન ભૂમિ, એનું આપણે નવું નામ આપી શકીએ મોક્ષભૂમિ. અને મોક્ષભૂમિના સંરક્ષક તરીકે વાલોજી, જેમનો સરપંચ છે ગામના, અમે એમનું નામ વહાલાજી પાડી નાખ્યું છે. ખૂબ. અને ભાઈ વૃક્ષ મિત્ર નારાયણભાઈ, આ બાકી બધા તો આપણે છીએ જ, પણ આપણા વૃક્ષ મિત્ર દિનેશભાઈ, આ બધા મિત્રોએ ખૂબ સરસ મજાનું ઉપવન વિકસાવ્યું છે.
બિલકુલ. દિનેશભાઈ,
એવું માનીએ કે ભવિષ્યમાં ઈશ્વર અહીંયા વિહરો માટે આવશે.
બિલકુલ,
ખૂબ સરસ મજાનું કામ કર્યું છે. VSSMની અને અમારી અને આપના ગ્રામવાળાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અમારી. આપને ખૂબ અભિનંદન આપીએ છીએ. આવું કામ કરતા રહો અને બીજા ગ્રામવાળા પણ હવે આમાંથી પ્રેરણા લે અને પોતાની મોક્ષ સ્મશાન ભૂમિને મોક્ષ ભૂમિ બનાવે એવી વિનંતી કરું છું.
આશા રાખીએ.
ધન્યવાદ.
તો સરસ મજાનું આખું કામ થયું. વાતો તો આ એટલે કરીએ આ બધું વિડીયો ને બધું કે બીજા લોકો આને જુએ અને પોતાના ગામમાં પણ આ પ્રકારના ગ્રામવનો ઊભા કરવા માટે કટિબદ્ધ થાય. ખાલી ફોન કરીને કરો એવું નહીં, પણ યાવરપુરા પાસેથી હું ચોક્કસ એવું કહીશ કે શીખવા જેવું છે. એમણે જે મહેનત કરી છે અને જે પ્રકારનો ઝાડનો ગ્રોથ છે ને એ રીતે, એટલે તમામ banaskantha વાસીઓ, પાટણમાં પણ રહેતા લોકોને પણ કહું કે સ્મશાન ભૂમિ અને ખાસ ગ્રામવન જંગલ જોવું હોય ને તો યાવરપુરાની એક વખત ડેફિનેટલી તમે વિઝિટ કરજો. આવું કરવું હોય તો અમને ફોન કરજો, એમ અમે બહુ રાજી થઈશું એવું કહીએ છીએ. Thank you Krishnakant uncle, તમે બહુ દૂર છો પણ તમે જોશો તો તમે પણ રાજી થશો અને સંજીવભાઈનો આત્મા એ જ્યાં પણ છે ત્યાં એ બહુ સુખ પામશે, કેમ કે એમની સ્મૃતિમાં આપણે આ ગ્રામવન ઊભું કર્યું છે. બહુ જ પ્લાનિંગ સાથે આ કરેલું છે, તો ખાસ જોવા માટે પણ આવજો યાવરપુરા ડીસાનું.
આપને આમંત્રણ છે મારે.
એની તમે પણ આમંત્રણ આપો બધાને.
હાલો કૃષ્ણકાંત અંકલ, આપ પણ અહીંયા પધારજો સરપંચ તરીકે, ગામ વત્તા તરીકે, અને અમારા જે ગામના જે અમારે જે આની ટીમ બનાવેલી હતી, આને આમંત્રણ આપું છું બનાસવાસીઓને, તમે આવો એક વખત યાવરપુરા ગામની આના મુક્તિધામની મુલાકાત લો.
આવો
અમે જુઓ કે આ પ્રેરણારૂપ છે અને આ બેન અને આ બધી ટીમે જે બનાવેલું છે તમે જુઓ અને તમારા ગામમાં પણ આવું નવું બીજું વિકસાવો. Thank you.
Thank you.